નમસ્કાર, જય સ્વામિનારાયણ. આજનું પ્રેરણા પુષ્પ રામાયણનો એક અદ્ભુત પ્રસંગ. hanumanji જ્યારે મા સીતાને શોધવા માટે જ્યારે લંકા તરફ સમુદ્રને ઓળંગી અને જ્યાં લંકાના દ્વાર પાસે પહોંચ્યા ત્યારે લંકાનું રક્ષણ કરતી લંકીની ત્યાં ઊભેલી, એ અસુર કુળની એ લંકીની, અને જ્યારે એને હનુમાનજીને દ્વારમાં પ્રવેશ કરતા, લંકામાં પ્રવેશ કરતા જોયા એટલે એને હનુમાનજીને રોક્યા અને કહ્યું કે મેં તમને અહીંયા જોઈ લીધા છે, હું આ લંકાનું રક્ષણ કરતી અધિકારી છું અને કોઈ ચોર જ્યારે લંકામાં પ્રવેશ કરે ત્યારે હું એને પકડી લઉં છું અને મેં તમને અત્યારે પ્રવેશ કરતા પકડ્યા છે. આમ જ્યારે વાત કરી ત્યારે hanumanji મહારાજે એક મુક્કો જોરદાર જ્યારે એ લંકીના મોં પર માર્યો અને લોહીની ધારાઓ વછૂટી, એનું મુખ છે એ આખું લોહી લોહીથી ધરબાઈ ગયું. અને જ્યારે આ એક મુક્કાની એવી અદ્ભુત અસર થઈ અને લંકીનીએ હનુમાનજીને કહ્યું, એને માફી માગી અને કહ્યું કે જો આપ લંકામાં પ્રવેશ જ કરવા માગતા હોય તો સાંભળો, હું તમને એક વાત કહું. અને એને વાત કરી કે પ્રબીસી નગર કીજે સબ કાજા, પ્રબીસી નગર કીજે સબ કાજા, હૃદય રાખી કૌશલપુર રાજા. અને આ જ્યાં એને વાત કરી, હનુમાનજીને તરત થયું કે વાત એની બહુ સાચી છે. અર્થ એનો એમ કે હૃદયમાં રામને રાખીને લંકામાં પ્રવેશ કરજો. અને ખરેખર હનુમાનજીએ વાતને ધ્યાનમાં લઈ ભગવાન રામનું ધ્યાન કરી અને પછી એને લંકામાં પ્રવેશ કર્યો અને ખરેખર એ લંકામાં પ્રવેશ કરી ગયા. આમાંથી આપણને hanumanji મહારાજ એક બોધ આપે અને કહે છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ ગમે તેવી હોય, એ ખરાબ વ્યક્તિ કેમ નથી, પણ જ્યારે એ જીવનની અંદર કંઈક સારું થાય એવું જ્યારે સારું જ્ઞાન આપણને આપતી હોય તો એ જ્ઞાનને પણ પ્રાપ્ત કરી લેવું. અને hanumanji મહારાજે એ લંકીની પાસેથી રામને હૃદયમાં રાખવાની વાત એ પ્રાપ્ત કરી લીધી. ખરેખર આજનો દિવસ હનુમાન જયંતિનો દિવસ છે, તો ખરેખર આ જ્ઞાનને આપણે પણ hanumanji મહારાજ પાસેથી પ્રાપ્ત કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.